amreli જિલ્લામાં કૃષિ સહાય પેકેજમાં અન્યાય સહિત ખેત વીજળીની સમસ્યા સાથે પાક ધિરાણ સહિતના વિવિધ મુદ્દા. amreli જિલ્લામાં કૃષિ સહાય પેકેજમાં અન્યાય સહિત ખેતી વીજળીની સમસ્યા સાથે પાક ધિરાણ સહિતની વિવિધ મુદ્દે આજે આંદોલનના અધ્યાયનો સાવરકુંડલાથી શુભારંભ થયેલો હતો ને એક હજાર ઉપરાંતના ખેડૂતોની વિશેષ હાજરી વચ્ચે કોંગ્રેસ સરકાર સામે બાયો ચડાવી હતી ને savarkundla ખાતે ખેડૂતોની નીકળી વિશાળ રેલી પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની આગેવાનીમાં નીકળેલી હતી. savarkundla નગરપાલિકાના પટાંગણમાં ખેડૂતોની વિશાળ સભા પૂર્વ નેતા વિપક્ષ ધાનાણી ખીલી ઉઠ્યા હતા.
ખેડૂતો ટળવળે છે અને મોંઘવારીએ માજા મૂકી છે. રૂપિયા આપવામાં પણ આવ્યા અને ત્યારબાદ પરિપત્ર નહીં હોવાને નાતે ગુજરાત સરકાર કંઈ કરી શકતી નથી. ડાયરેક્ટ ત્રણ લાખ રૂપિયા જે ખેડૂતોને ધિરાણ મળે છે, ઉપરના બે લાખ રૂપિયાની અંદર ખેડૂતોને કાં તો વ્યાજ ચૂકવવાનું અથવા પૈસા બેંકો મારફત પરત માંગવામાં આવે છે. તો જે પાંચ લાખ રૂપિયા ડિક્લેર કર્યા હતા, કોઈ પણ ખેડૂતોને વ્યાજ એમાં જોડવામાં ના આવે અને એ ખેડૂતોને પાંચ લાખની સહાય જે છે એ કાયમી ધોરણ આપવામાં આવે. આ વિસ્તારની અંદર વરસાદ ખેંચાણો છે ત્યારે અતિવૃષ્ટિના ટાઈમનું પેકેજ નથી મળ્યું. માવઠાની અસરમાં ધોવાણો થયા આ વિસ્તારના ગામડામાં, સર્વે થયા પણ કોઈને પૈસા નથી મળ્યા. આજે વરસાદ ખેંચાણો છે ત્યારે અનિયમિત વીજળી વીજળી ટુકડે ટુકડે આપવામાં આવે છે. વીજળીની નિયમિતતા બિલકુલ છે નહીં. તાત્કાલિક ધોરણે આપની મારફત સૂચના આપવામાં આવે અને દિવસની વીજળીમાં બાર કલાક ખેડૂતોને વીજળી આપવામાં આવે. આવા અમે સાતેક મુદ્દાઓ લઈ આપની વચ્ચે ઉપસ્થિત થયા છીએ.
આજે ખેડૂતોને વેદનાની જે રેલીની પણ રેલો કાઢ્યો હતો.
બે હજાર ચોવીસની દિવાળીમાં મેં સહાય પેકેજ માટે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. આ વિસ્તારના ધારાસભ્યોએ પ્રજાને એટલે કે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કર્યું હતું. ત્યારે ફરી વખત એક અલ્ટિમેટમ સાથે જિલ્લાની અંદર જન આંદોલનની શરૂઆતનો પાયો સાવરકુંડલાથી નાખ્યો છે. હું મારો હક ખેડૂતોનો માગવા માટેની અપીલ કરવા માટે સરકારને સાત વાર વિનંતી કરીશ કે અમે અમારો હક માંગીએ છીએ. વીમા કંપનીઓ ચીટિંગ કરી કરીને જતી રહી, સહાય નામે ડિક્લેરેશન થાય, પેકેજ અહીંયા સુધી પહોંચતું નથી તો અટવાણું ક્યાં એ ઉઘરાણી કરવાનું એક આંદોલન હતું. વીજળી અનિયમિતતા, ખાતરનો તોતિંગ ભાવ વધારો, ડુંગળીની નુકસાનીમાં ખેડૂતોને સહાય પેકેજ ડિક્લેર કર્યું, હજુ સુધી કોઈના ખાતામાં પૈસા આવ્યા નથી. ત્યારે વિવિધ સાત મુદ્દાઓ સાથે પ્રાંત ઓફિસે આજે શરૂઆત કરી છે. આવનાર દિવસોમાં આ વાત ગામડાની અંદર ચોરે ચોપાલે ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. તાત્કાલિક ધોરણે સરકાર આનો નિર્ણય લે એની અપીલ પણ કરું છું.